કેવડિયા સ્થિત નર્મદા ડેમના 5 દરવાજા ખોલી 95 હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. સીઝનમાં બીજી વાર પાણી છોડાયું હતું. ડેમ છલોછલ થવાથી 2.56 મીટર દૂર છે. 3 જિલ્લામાં 27 ગામમાં એલર્ટ કરવામાં આવ્યા છે. મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી 1.52 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં પાણીની ભારે આવક થઈ છે. ડેમમાં હાલ 8512 એમસીએમ પાણીનો જથ્થો છે, એટલે કે ડેમ 90% ભરાઈ ગયો છે. ડેમની સપાટી 136.12 મીટરે પહોંચી છે અને ઓવરફ્લોથી માત્ર 2.56 મીટર દૂર છે. ડેમમાં 2.10 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેની સામે તંત્ર દ્વારા ડેમના 5 દરવાજા ખોલીને 95 હજાર ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે અને 3 જિલ્લાના 27 ગામોને એલર્ટ કરાયા છે. નર્મદા, ભરૂચ અને વડોદરા જિલ્લાના કાંઠાના વિસ્તારના નાગરિકોને એલર્ટ રહેવા સૂચના અપાઈ છે. સરદાર સરોવર નર્મદા નિગમના ચીફ એન્જિનિયર ત્રણેય જિલ્લાના કલેક્ટરોને સાવધાન કરવામાં આવ્યા છે. 3 જિલ્લાના 27 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. મહિનાની શરૂઆતમાં 15 દરવાજા ખોલવામાં આવ્યા હતા. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમના વધુ 5 દરવાજા ખોલી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમના કુલ 23 દરવાજાઓમાંથી 15 દરવાજા ખોલી 3,27,000 ક્યુસેક પાણી નર્મદામાં છોડવામાં આવ્યું હતું, જેથી નર્મદા કાંઠાના 27 ગામો અને ભરૂચના નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી ગતરોજ બુધવારે સાંજે 5 કલાકે 1,52,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. જે પાણી રાત્રિના સરદાર સરોવર નર્મદા બંધમાં આવ્યું હતું, એનાથી નર્મદા બંધની જળ સપાટીમાં વધારો થયો છે. ઓમકારેશ્વર ડેમમાંથી પાણી છોડાતા નર્મદા ડેમના દરવાજા ખોલવાની ફરજ પડી છે. હાલ ઉપરવાસમાં પાણીની આવક 2,10,776 લાખ ક્યુસેક જેટલી થઈ રહી છે. નદીમાં પાણીની જાવક 95 હજાર ક્યુસેક થઈ રહી છે. કેનાલમાં પાણીની જાવક 5242 ક્યુસેક. છેલ્લા 24 કલાકોમાં પાણીની સપાટીમાં 1.2 સેન્ટીમીટરનો વધારો નોંધાયો છે. ડેમમાં પાણીની આવકને ધ્યાનમાં લઈને સવારે ડેમના દરવાજા પુનઃ ખોલવામાં આવ્યા છે. ગેટ મારફતે મહત્તમ 45 હજાર ક્યુસેક અને રિવરબેડ પાવરહાઉસ મારફતે 45 હજાર ક્યુસેક પાણી છોડવાની જાહેરાતે કારણે નદીમાં મહત્તમ 95 હજાર ક્યુસેક પાણી વહેશે.